સ્વાગત છે ગાઈસ નવા બ્લોગ વિડીયોમાં. તો જો હવે આરતી સ્ટાર્ટ થઈ ગઈ છે. બેઠા છીએ ગાઈસ, જોઈ શકો છો. આપણે રવિની આવે ત્યારે નીકળીએ. ચલો જોઈએ, આપણે કાવડ ભરવા જઈએ.
નંબર આલો ડાયરેક્ટ. વોટ્સએપ નંબર આલો. ગાઈસ, ગાઈસ, યુટ્યુબની આઈડી તો નહીં આવતી.
આવી જાય લે યુટ્યુબની આઈડી ગાડી.
નહીં આવતી.
સિદ્ધપુર જોઈ શકો છો. આ સિદ્ધપુરમાં કયો બ્રિજ બનાવેલા? રિવરફ્રન્ટ જોઈએ. ચાલો જોવા રિવરફ્રન્ટ. ચપ્પલ પહેરો લે, પહેર દે. ચાલો તમે જઈ તમને બતાવીએ અને વિડીયો ચાલો. જો સરસ્વતી નદી.
સ્ટાર્ટ સ્ટાર્ટ.
ફોટો બોટો નહીં ક્યાં જોતા કોકને બતાવવા જાય ને એના છોકરાને. બધા ઘડીક વાર રમે છે. હવે આપણે હેચકો ખાઈએ ઘડીક. પછી જો ગાઈસ આવી ગયા કાવડ ભરવા. સિદ્ધપુર આવી ગયા. જોવા નદીનું કોઈ કામકાજ. ગાઈસ જોયો
પેલા પેલાને
પેલા પેલા હરવાદેવ.
મહાદેવ.
તો ગાઈસ હવે હેડે ઘેર. મને શરમ નહીં આવતી હો, આવું થોડી કોશી શરમ આવે.
પેલો પણ નતો કરતા મંદિરમાં.
શું કીધું? થોડી કોશી શરમ આવે. લે મારો બ્લોગ બનાવી ગઈ છે.
ફોન પે દે પછી બનાવી દો.
હજી પોણી ગઈ વાર લે. રવિ અનાલ દે ફોન. લે લે લે, પકડી લે.
ફોન પે
વાયરો જોરદાર હો. બાકી મોબાઈલ ને એમાં થોડું. ગાઈસ ઝાડ ઉતરી ગયા ને
બધે દેખી.
3:12 થઈ ગઈ છે ને 3:12 થઈ ગઈ છે ને અમે ઢાળ ઉતરી ગયા છીએ. અને આ જો ચલો હવે ઘર સાઈડ જઈએ.
વાયરો ફૂલ. આજ વાયરો છે. હા, બોલવાના પૈસા થાય. હાલો 30 રૂપિયા. ચલો ચલતે. ઉપા લઈ લીધી. હવે ચલો બીજું ખેંચો આપણે જોઈએ. ચલો લે, જલ્દી બંધ કરવાનું, બંધ કરવાનું. લે લે, ટચ કર. તરફ જઈએ. જો તું અખને ચમ થઈ રહેતી અખની અખની. गाइस, आरती चालू और बारिश भी स्टार्ट हो चुकी है। તો ગાઈસ, મળીએ જલ્દી નવા બ્લોગ સાથે. એના માટે જય ભારત, બાય.